ભિલોડાના માઉટોડાનો છાત્ર ભવનાથ પાસેના ઇન્દ્રાસી ડેમમાં ડૂબી જતા મોત થયું હતું. તરવૈયો અને ફાયર ટીમે સત્તર કલાકની જહેમત બાદ યુવકની લાશને બહાર કાઢી હતી. ભિલોડા પોલીસ સ્ટેશને વિદ્યાર્થીઓનો હોબાળો મચ્યો હતો. આ પ્રકરણ મામલે આજરોજ શાળાના પાંચસો ઉપરાંત વિદ્યાર્થીઓએ રેલી કાઢી હતી અને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થીએ આપઘાત કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને અગિયારમા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું અપમાન રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવે છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું તું, પોલીસ પણ આવી હતી શુક્ર શનિવારે.
એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો. ને કાલે તો કાલે નહીં, શુક્રવારે તો એ એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી હતી તો એને એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષક કયા શિક્ષકે?
કેડી કેડી સર ગુજરાત.